સ્વાગત છે ખેડૂત ભાઈઓ મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, mahindra ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. જે વિડીયોની અંદર ખેડૂત ભાઈઓ તમે mahindra ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો વિડીયો આખો જોતા રહેજો ખેડૂત ભાઈઓ, જેથી કરીને તમને આ ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. Mahindra B 275 DI tractor વિડીયોમાં જોઈ રહ્યા છો, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો વિડીયો આખો જોતા રહેજો, જેથી કરીને ટ્રેક્ટરની તમને પૂરેપૂરી માહિતી મળી જાય. મોડેલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ mahadev trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને બીજા વાહનોના વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, Mahindra B 275 DI tractor. Tractor ચાલુ કન્ડિશનમાં છે, એન્જિન એકદમ સારું, ગેર હાઇડ્રોલિક સારા. બાકી જે પ્રમાણે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં તમે જોઈ રહ્યા છો તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને રૂબરૂમાં જોવા મળશે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો આખો જોતા રહેજો. મોડલની વાત કરું તો મોડલ છે 1998નું. જે તમે mahindra ટ્રેક્ટર જોઈ રહ્યા છો, 1998નું મોડલ તમને જોવા મળી જશે. મોટા ટાયર 60-65% જોવા મળશે અને નાના ટાયર મીડિયમ કન્ડિશનમાં તમને જોવા મળી જશે. બાકી ચાલુ કન્ડિશનમાં છે, એકદમ એન્જિન પાવરફુલ જોવા મળશે. મોટા ટાયર સારા અને નાના ટાયર મીડિયમ કન્ડિશનમાં તમને જોવા મળી જશે. સાદું સ્ટેરિંગ છે, વિડીયોની અંદર તમે જોઈ શકો છો. બાકી તો તમે કન્ડિશન વિડીયોની અંદર જોઈ જ રહ્યા છો. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. કિંમત ભાઈએ રાખેલી છે માત્ર ને માત્ર 1 લાખ. જે તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો mahindra ટ્રેક્ટર, તેને માત્ર ને માત્ર 1 લાખ કિંમતમાં વેચી દેવાનું છે. તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરને ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ આ mahindra ટ્રેક્ટર લઈ શકશો. તો રૂબરૂ સ્થળ પર જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે રૂબરૂ સ્થળ પર ખોટો ધક્કો ન થાય. એટલે રૂબરૂ સ્થળ પર જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. 1998નું મોડલ છે ખેડૂત ભાઈ, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પાવરફુલ જોવા મળશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ મેઘાપીપળિયા, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી. અમરેલી જિલ્લામાં તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની નીચે તમને ટ્રેક્ટરના ઓનર કનુભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને mahindra ટ્રેક્ટર લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોની નીચે મેં કોન્ટેક્ટ નંબર આપી દીધેલો છે. કનુભાઈ ટ્રેક્ટરના ઓનર છે, તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે આપેલ છે, તો તેનો કોન્ટેક્ટ કરી લેજો.